નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગર રતનપર સંજીવની સોસાયટીમાં સ્માર્ટ મીટર નાખવા મુદ્દે વીજ કર્મચારીઓ અને ગ્રાહકો વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો હતો. સંજીવની સોસાયટીમાં બ્લોક નંબર 41ના સોલાર પેનલ લગાવવા મુદ્દે ગ્રાહક અને વીજ કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ. સોલાર પેનલ લગાવેલા ગ્રાહકને ત્યાં કોઈપણ પ્રકારની જાણ કે નિયમ વગર દાદાગીરી કરી સોલાર મીટર નાખવા ગયેલી વીજ કર્મચારીઓના લોકોનો વિરોધ કર્યો હતો. તો સુરેન્દ્રનગર રતનપર સંજીવની સોસાયટીમાં સ્માર્ટ મીટર નાખવા મુદ્દે ગ્રાહકે અધિકારીને લાફો મારી દીધો. પીજીવીસીએલ તંત્રના કર્મચારીઓ દ્વારા સ્માર્ટ મીટર નાખવા બાબતે રકઝક થઈ હતી.
હવે કે તમારે આજ લગાડવું પડશે ફરજિયાત.
સોલા, હા
આનો જીઆર નથી, કઈ નથી, તોય એમ કે લગાડવું પડશે.
હા હા
એમ થોડી ચાલે. આ આમની તાનાશાહી છે એ કે અમારે લગાડવાનું જ છે એ કે.
હા હા પરાણે લગાડે છે.
હા, લેડીઝ હતા એટલે હું મારા ધંધે હતો, ધંધેથી આવ્યો, ખેતીવાડી કરું છું.
હા હા.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સ્માર્ટ મીટર નાખવા બાબતે રકઝક થઈને પછી જે ઘરના લોકો હતા તેમાંથી એક વ્યક્તિએ લાફો ઝીકી દીધો, શું વિગત?
ખાસ કરીને સમગ્ર સુરેન્દ્રનગર અને ગુજરાત રાજ્યમાં સ્માર્ટ મીટરનો ઠેર ઠેર જગ્યાઓ ઉપર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે હવે સુરેન્દ્રનગર પીજીવીસીએલ વિભાગ દ્વારા એવું શરૂ કરવામાં આવ્યું છે કે જ્યાં સોલાર પેનલ ગ્રાહકો દ્વારા લગાવવામાં આવી હોય તે સોલાર પેનલ લગાવે ત્યારે તેમને સ્માર્ટ મીટર ફરજિયાત નાખવામાં આવી રહ્યું છે, જેને લઈને અનેક વખત ગ્રાહકો દ્વારા આ મુદ્દે પીજીવીસીએલ વિભાગને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ પીજીવીસીએલ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની આવી કામગીરી બંધ નથી કરી. જૂના મીટરથી ગ્રાહકોને સંતોષ છે ત્યારે નવું મીટર કેમ, તે એક સળગતો સવાલ છે. ત્યારે સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં આવેલી સંજીવની સોસાયટી મકાન નંબર 41માં આ પ્રકારનો બનાવ છે તે સામે આવ્યો છે. ખાસ કરીને ઘર માલિક જ્યારે ઘરે હાજર ન હતા તે દરમિયાન પીજીવીસીએલ વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી અને જે સોલાર પેનલ લગાવી હતી ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યું હતું. ઘર માલિકની કોઈ પણ પ્રકારની પરમિશન પણ લેવામાં ન આવી હતી, જેને લઈને ઘર માલિક ત્યાં તાત્કાલિક દોડી આવ્યા હતા અને પીજીવીસીએલ વિભાગના એન્જિનિયર અને તેના કર્મચારી સાથે ઘર માલિકનું ઘર્ષણ થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જોકે ઘર માલિકના યુવક દ્વારા જે હાજર અધિકારી હતા પીજીવીસીએલના તેમને ફડાકા ઝીકવામાં આવ્યા છે અને સ્માર્ટ મીટર અંગે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે હવે સોલાર પેનલ લગાવે અથવા સોલાર ઘરે ફિટ કરાવે તે ગ્રાહકોને સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનો નિર્ણય કરાતા
ફઝલ, સવાલ એ થાય છે કે સોલાર પેનલ લગાવેલી હતી અને તેને સોલાર પેનલ લગાવેલી હોય તો સ્માર્ટ મીટરને લઈને કયા નિયમો છે તે વિશે શું પીજીવીસીએલના જે કર્મચારીઓ આવ્યા હતા તેમને ખ્યાલ નહોતો?
ખાસ કરીને જ્યારે આ પીજીવીસીએલ વિભાગના કર્મચારી અને અધિકારી રતનપર વિસ્તારમાં આવેલી સંજીવની સોસાયટીમાં જ્યાં સોલાર ફિટ કર્યું હતું ત્યાં સ્માર્ટ મીટર નાખવા ગયા ત્યારે ગ્રાહક ત્યાં પહોંચી અને પ્રથમ તો તેમના પાસે વિવિધ પ્રકારના કાગળ માંગવામાં આવ્યા હતા અને તેની સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત હોવાની પરમિશન માંગવામાં આવી હતી. પરંતુ સુરેન્દ્રનગર પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ આ પરમિશન આ ગ્રાહકને રજૂ ન કરી શક્યા હતા, પરિપત્ર પણ રજૂ ન કરી શક્યા હતા, જેને લઈને આ ગ્રાહકમાં રોષ જોવા મળ્યો હતો. છતાં ગ્રાહકે ના પાડી હતી પીજીવીસીએલ વિભાગને કે આ સ્માર્ટ મીટર ન લગાવો, છતાં પણ બળજબરીપૂર્વક અધિકારીઓ દ્વારા સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવતા આ ગ્રાહકે પોતાનું સંતુલન ગુમાવી બેઠો હતો અને જે હાજર કર્મચારી અને અધિકારી છે તેમને ફડાકા ઝીકી દીધા હતા અને ઘર્ષણનું વાતાવરણ છે તે સર્જાઈ જવા પામ્યું હતું. ઉલ્લેખનીય છે કે સ્માર્ટ મીટરનો વિરોધ સતત ચાલી રહ્યો છે. પરિપત્ર ન હોવા છતાં પણ સુરેન્દ્રનગરમાં જે સોલાર પેનલો ફિટ કરી હોય ત્યાં ફરજિયાત આવા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. ગ્રાહકો 4 થી 5 વખત રજૂઆત કરવા પહોંચ્યા છે ત્યારે તેમને પણ ઉડાવ જવાબ આપવામાં આવી રહ્યો છે અને સ્માર્ટ મીટર જ્યારે આ ગ્રાહકો નાખવાની ના પાડે ત્યારે સોલાર પેનલો લગાવી હોય છતાં પણ તેમને મીટર નથી આપવામાં આવતા. એટલે આ ગંભીર બાબત ગણી શકાય. ત્યારે ગ્રાહક અને જે વીજ વિભાગના અધિકારીઓ છે તેમના વચ્ચે ઘર્ષણનો બનાવ વધુ એક વખત સ્માર્ટ મીટરને લઈ સુરેન્દ્રનગરમાં સામે આવ્યો છે. જી,
ફઝલ, પરમિશન લેવી પડતી હોય છે તેવી તમે વાત કહી અને તેમ છતાં પણ જબરજસ્તીથી કેમ પછી લગાવવામાં આવી રહ્યા છે સ્માર્ટ મીટર?
ખાસ કરીને જ્યારે મીટર બદલવું હોય ત્યારે પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ હોય કે કર્મચારીઓ હોય, ઘર માલિકને પૂછવું જરૂરી બનતું હોય છે. ત્યારે આ અધિકારીઓ છે તેમના દ્વારા ઘર માલિકને પણ ન પૂછવામાં આવ્યું અને બંધ મકાનનું મીટર છે તે બદલાવા આ અધિકારીઓ પહોંચ્યા હતા. ત્યારે અચાનક ગ્રાહક ઘરે આવી જતા આ પ્રકારનો બનાવ બન્યો છે અને ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં તો વારંવાર આવા પ્રકારના બનાવો બને છે. વીજ વિભાગના કર્મચારીઓ અને ખાસ કરી ગ્રાહકો વચ્ચે આ જે સ્માર્ટ મીટર છે તેને લઈને સૌથી વધુ ઘર્ષણ થવાના બનાવો બન્યા છે. ત્યારે આ જ પ્રકારનો બનાવ રતનપર વિસ્તારમાં બન્યો છે. ત્યારે કોઈ પણ પ્રકારનો પરિપત્ર ન હોય અને કોઈ પણ પ્રકારની મકાન માલિકની મંજૂરી વગર આ મીટર ફિટ કરવામાં આવતા જે મામલો છે તે ગરમાઈ ગયો હતો અને હવે આ મામલો છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. જી.
જી જી જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.